પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને એકતાળીસમો દિવસ, ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ મારો હાથ પકડો, અંગ્રેજીમાં એક ગીત છે, પ્રભુ મારો હાથ પકડો. થોમસ ડોર્સે નામનો એક જુવાન જે સારું જીવન જીવતો હતો, રવિવારની ભક્તિ સભામાં પ્રભુનું ભજન કરવા જતો હતો, પ્રાર્થના કરતો હતો, બાઇબલ વાંચતો હતો, તેમ છતાં પણ પ્રભુ ઈસુને તારનાર તરીકે પોતાના જીવનમાં સ્વીકારેલા નહીં. અને આ જુવાન બહુ સારું જીવન જીવતો હતો, માટે ઘણા બધા માતા પિતા આ જુવાનનો દાખલો આપતા, થોમસ ડોર્સે કેટલું સારું જીવન જીવે છે, પરંતુ પોતાના હૃદયમાં તો એણે પ્રભુને સ્વીકાર્યા નથી. પણ જ્યારે બાવીસ વર્ષની ઉંમરે આ થોમસ ડોર્સે પ્રભુનો સ્વીકાર કર્યો અને બાઇબલ અભ્યાસને માટે જવાનું નક્કી કર્યું અને પોતે સારી કોલેજમાં ગયો, ત્યાં ચાર વર્ષનો બાઇબલનો અભ્યાસ પૂરો કર્યો અને પાળક બનીને એ પોતાની સેવા શરૂ કરે છે. કોઈક મંડળીમાં એમને પાળક તરીકે સેવા સોંપી અને જ્યારે એ પાળક તરીકેની સેવા પણ સાથે સાથે પ્રભુએ આ રેવરન્ડ થોમસ ડોર્સે કૃપાદાન આપેલું, ગીતો લખવાનું દાન, પ્રભુના વચનો આધારિત, સંદેશા આધારિત, કલમ આધારિત તેઓ સંદેશા લખ સંદેશા લખે અને એમાંથી ગીતો તૈયાર કરે અને એ ગીતો ઘણા બધા ક્વાયરોમાં ગાવામાં આવે અને એમના જુદા જુદા ગીતોના કારણે તેઓ ફેમસ થઈ ગયા, પ્રખ્યાત થઈ ગયા.
હવે જ્યારે એક દિવસે ભક્તિ સભા ચલાવતા હતા અને ટેલિગ્રામ આવ્યો કે તમારા પત્નીને પ્રસૂતાનો સમય છે અને સિરિયસ થઈ ગયા છે. જ્યારે આ પાળક પોતાના ઘરે ગયા ત્યારે એમના વાઈફ અને નવું જન્મેલું બાળક બંને મરણ પામ્યા. અને તે વખતે આ જુવાન પાળક નિરાશ થઈ ગયા, હતાશ થઈ ગયા અને મનમાં નક્કી કર્યું કે હવે મારે કોઈ ગીત લખવા નથી, હવે હું પાળક તરીકે સેવા કરીશ, પરંતુ ગીતો લખવાની સેવા હવે હું બંધ કરું છું. અને કેટલાક સમય સુધી આ ગીતો લખવાની સેવા બંધ કરી. એક દિવસે આ પાળક સાહેબ કોઈક મિટિંગમાં ગયા અને ત્યાંના ક્વાયરે બે ગીતો જે એમણે અગાઉ લખેલા હતા એ ગીતો ગાયા અને પ્રભુનો મહિમા પ્રગટ કર્યો. ત્યારે એમને પસ્તાવો થયો કે મારા લખેલા ગીતો દ્વારા તો ઘણા બધાને આત્મિક આશીર્વાદ મળે, પ્રભુની સ્તુતિ આરાધના કરે, અને આ સેવા મેં બંધ કરી દીધી, પ્રભુ તમારી માફી માગું છું અને ફરીથી હું આ સેવા કરવા તૈયાર થાઉં છું. અને ત્યાર પછી ફરીથી એમણે જે ગીત લખ્યું કે પ્રભુ મારો હાથ પકડો, હું થાકી ગયો છું, પ્રભુ મારો હાથ પકડો, હું થાકી ગયો છું. અને પ્રભુની સેવામાં આ રેવરન્ડ થોમસ ડોર્સેને પ્રભુએ બળ આપ્યું. યશાયા પ્રબોધકનું પુસ્તક એકતાળીસમો અધ્યાય અને દસમી કલમ, ત્યાં પ્રભુનું વચન લખવામાં આવ્યું છે, તું બીશ નહીં, હું તારી સાથે છું, તું આમ તેમ જોઈશ નહીં. અને એ વચન દ્વારા આ જુવાન પાળકને પ્રભુમાં બળ બળ મળ્યું, પ્રભુમાં પુનઃસ્થાપિત થયા અને ફરીથી પોતાના ગીતોની જે સેવા હતી એ સેવા ફરીથી સ્થાપિત કરી. વાલા ભાઈઓ અને બહેનો, ઘણી બધી વખતે આપણે નિરાશા હતાશાના કારણે સેવા મૂકી દેતા હોઈએ, ચર્ચમાં જવાનું મૂકી દેતા હોઈએ, તો પ્રભુનું વચન આજે આપણને કહી રહ્યું છે કે બીસો નહીં, ગભરાશો નહીં, આમ તેમ જોશો નહીં, હું તમારી સાથે છું. અને આ વચન સમજવામાં પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસનો આશીર્વાદ આ મનન દ્વારા અમને સર્વને આશીર્વાદ આપો. કોઈક રીતે અમે પાછા પડી ગયા છે, ફરીથી તમારામાં પુનઃસ્થાપિત થઈએ એ માટે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.
પેલું.